અમદાવાદમાં લોકોને કાયદો વ્યવસ્થાનો ડર ન હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. શહેરના પોશ વિસ્તાર એવા ઇસ્કોન પોલીસ ચોકી પાસે જાહેરમાં પાંચથી સાત નબીરાઓ દારૂ પીને મ્યુઝિકના તાલે ઝૂમી રહ્યા હોવાનો વિડીયો વાયરલ થયો હતો. પોલીસે વિડીયોમાં દેખાતા શખ્સોની ઓળખ કરી લીધી છે. તેમાંથી ત્રણ અમિતસિંહ ડાભી, કાલુ ઉર્ફે મયુર મકવાણા અને પિયુષ મકવાણાની અટકાયત કરી છે, જ્યારે અન્ય નબીરાઓને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા છે. ઇસ્કોન બ્રિજ પાસે આવેલી ઇસ્કોન પોલીસ ચોકી પાસેના એક કોમ્પ્લેક્સમાં મોડી રાત્રે જાહેરમાં પાંચથી સાત નબીરાઓ હાથમાં દારૂની બોટલ લઈને દારૂ પી રહ્યા હોવાનો વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયોમાં ખુલ્લેઆમ નબીરાઓ દારૂ પીને મ્યુઝિકના તાલે ઝૂમતા દેખાઈ રહ્યા હતા. નજીકમાં જ પોલીસ સ્ટેશન અને પોલીસ ચોકી હોવા છતાં નબીરાઓ કાયદાનું ભાન ભૂલીને ખુલ્લેઆમ દારૂની મહેફિલ માણી રહ્યા હતા. શહેરના સિંધુ ભવન અને એસજી હાઈવે પોલીસ દ્વારા રાતભર ચેકિંગ કરાતું હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે, જ્યારે બીજી તરફ એસજી હાઈવે પરના જ ઇસ્કોન પાસેની દારૂની મહેફિલ માણી રહેલા નબીરાઓના વિડીયોએ પોલીસના પેટ્રોલિંગ પર સવાલ ઉઠાવ્યા છે. ચિરાગ પાતડિયા, Divyang News, Ahmedabad.